નમસ્કાર મિત્રો, Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં ઘટ અને સામાન્ય આ બંનેમાં શું તફાવત છે, આ ઉપરાંત પ્રતિક્ષાયાદી એટલે કે જે Waiting List છે એ કઈ રીતે બનતું હોય છે એના વિશે આપણે વિસ્તૃત રીતે વાત કરવાના છીએ. સૌથી પહેલાં આપણે ઘટ અને સામાન્ય આ બંનેનો તફાવત સમજી લઈએ અને ત્યાર પછી પ્રતિક્ષાયાદી એટલે કે Waiting List કેવી રીતે બનતું હોય છે આના વિશે આપણે વાત કરીએ. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, એક એક વાતને ધ્યાનથી સમજજો તો જ આ વસ્તુ તમને સમજણમાં આવશે. છતાં કદાચ જો તમને સમજણમાં ના આવે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો, તમારો જવાબ આપવા માટેનો પ્રયત્ન કરીશું. મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, તમે જૂની જે ભરતી 2018-19માં જે વિદ્યા સહાયકની ભરતી આવી એમાં તમે જુઓ તો એમાં પણ ઘટની જગ્યાઓ પહેલી ભરાઈ છે, પછી સામાન્યની જગ્યાઓ ભરાઈ છે. એ જ રીતે વર્ષ 2022માં જે વિદ્યા સહાયકની ભરતી આવી એમાં પણ પહેલાં ઘટની જગ્યાઓ ભરાઈ છે અને પછી સામાન્યની જગ્યાઓ ભરાઈ છે. આ બંને ભરતીમાં ફોર્મ પણ અલગ અલગ ભરાયા હતા. દરેક કેન્ડિડેટે એક ઘટનું અને બીજું સામાન્યનું આવા બે બે ફોર્મ ભર્યા હતા. હવે આ વખતે 2024ની વિદ્યા સહાયકની ભરતીમાં શું થયું છે, સરકારે એક જ સાથે આખી જાહેરાત આપી દીધી. 1થી 5, 6થી 8, ગુજરાતી માધ્યમ, અન્ય માધ્યમ, બરાબર, બધાની સાથે જાહેરાત આપી દીધી અને ફોર્મ પણ બધાને એક જ ભરાવ્યું છે. પણ જે જગ્યાઓ ભરવાની છે એ ઘટની અને સામાન્યની આ બંનેની એ રીતે જે જૂની ભરતીમાં ભરાઈ છે એ જ રીતે ભરાવાની છે એવા ન્યૂઝ છે. તો હવે આપણે પ્રશ્ન એ છે કે આ ઘટ એટલે શું અને સામાન્ય એટલે શું? ઉદાહરણ તરીકે એક જિલ્લો લઈએ. હવે એ જિલ્લામાં એક શિક્ષકોનો કામ કરતો રેશિયો નક્કી કરેલો હોય છે કે આ કેટેગરીના આટલા શિક્ષકો આ જિલ્લામાં હોવા જોઈએ, આ કેટેગરીના આટલા શિક્ષકો આ જિલ્લામાં હોવા જોઈએ. હવે એટલા શિક્ષકો જે રેશિયાની નીચેના જે શિક્ષકો છે એ ઘટની જગ્યા અને રેશિયાની ઉપરના જે શિક્ષકો છે એને કહેવાય છે સામાન્યની જગ્યા. હવે આપણે ઉદાહરણ સાથે સમજીએ કે એકાદ જિલ્લો છે, એ જિલ્લામાં સમજો કે એસસીબીસીને આપણે 27% અનામત મળેલું છે, બરાબર. આ હું જે સમજાવું છું એ ફક્ત ઉદાહરણ તરીકે સમજાવું છું. 27% શિક્ષકો, 100એ 27 શિક્ષકો એ જિલ્લામાં કામ કરતા હોવા જોઈએ. હવે જે આ નવી ભરતી આવી છે એ નવી ભરતી સુધીમાં એ જિલ્લામાં ફક્ત 100એ 20% એટલે કે 20 જ શિક્ષકો કામ કરી રહ્યા છે. તો આ જે નવી ભરતીમાં છે એ 7% શિક્ષકોને સરભર કરવાના છે. હવે નવી ભરતીમાં મહેકમ પ્રમાણે 15% વધારે એટલે કે 15% શિક્ષકો મળ્યા છે. એ જે નવી ભરતીમાં 7 જ ટકા ખૂટે છે પણ 15% મહેકમ પ્રમાણે શિક્ષકો મળ્યા છે. તો હવે જૂના 20% એમાં 7 ઉમેરાશે એટલે 27% થઈ જશે. તો આ જે 7% થાય છે એને ઘટની જગ્યા કહેવાય છે. હવે 27થી ઉપર 15% મહેકમ પ્રમાણે મળ્યા છે, બરાબર, એટલે 15માંથી 7 કાઢી દઈશું આપણે તો બીજા 8% રહેશે. તો 8% જે શિક્ષકો છે એને કહેવાશે સામાન્યની જગ્યાઓ. તો મિત્રો, આ રીતે ઘટની જગ્યાઓ અને સામાન્યની જગ્યાઓ હજુ કદાચ ના સમજાયું હોય તો ફરી એકવાર સમજાવું.
100એ 27%. આ ફક્ત જો એક બીજી એક વસ્તુ કહી દઉં કે આ જે આને અનામત સાથે કોઈ લેવા દેવા નથી, બરાબર? આ જે હું વાત સમજાવું છું, આ ઘટની જગ્યા અને સામાન્ય જગ્યા એને અનામત સાથે કોઈ લેવા દેવા નથી. આ ફક્ત ઉદાહરણ માટે તમને સમજાવું છું. બીજી કેટેગરીને કેટલું અનામત મળેલું છે, એસસીબીસીને કેટલું અનામત, એ પણ હું આ ફક્ત ઉદાહરણ રૂપે સમજાવું છું. 100એ 27%, 27% નથી, 20% રેશિયા પ્રમાણે રેશિયાથી ઓછા કામ કરી રહ્યા છે, 20% કામ કરે છે. હવે નવા મહેકમમાં 15% શિક્ષકો એસસીબીસીના મળ્યા છે, તો જે 27% પૂરા કરવામાંથી 7% ખૂટે છે, તો એ 7% શિક્ષક પહેલાં જે થશે એ ઘટની જગ્યા અને ઉપરના જે બીજા 8%, બરાબર, એને કહેવાશે સામાન્યની જગ્યાઓ. તો મિત્રો, આ જે કોટા હોય છે, જે આખો રેશિયાનો જે કોટા મહેકમ પ્રમાણે જેટલા શિક્ષકો કામ કરતા હોવા જોઈએ, બરાબર, અને એનાથી ઓછા કામ કરે છે તો ઓછી જગ્યાઓ એટલે કે ઘટની જગ્યાઓ કહેવાય છે, અને એ કોટા પૂરો થાય અને એની ઉપરના જે શિક્ષકો છે એને કહેવાય છે સામાન્યની જગ્યાઓ. એટલે આ રીતે ઘટ અને સામાન્યની જગ્યાઓ આવતી હોય છે. આવી જ રીતે અન્ય કેટેગરી એસટી છે, એસસી કેટેગરી છે, ઓપન કેટેગરી છે. ઓપન કોઈ કેટેગરી નથી, પણ આ જે બધી જગ્યાઓ છે એ આ રીતની એની ગણતરી થતી હોય છે. પહેલાં જ ઘટની જગ્યાઓ પૂરી થતી હોય છે, પછી જ સામાન્યની જગ્યાઓની પ્રોસેસ થતી હોય છે. અને અગાઉની જે પણ ભરતીઓ થઈ છે, પછી 2019ની ભરતી હોય કે 2022ની ભરતી હોય, એમાં પણ આ જ રીતની પ્રોસેસ કરવામાં આવી છે. જો કે આ વખતે આપણને બધાને ખબર છે કે ફોર્મ બધાને એક જ ભરાવ્યું છે, બરાબર છે, પણ જે ઘટની જગ્યાઓ પહેલાં સરભર થતી હોય છે અને પછી જે સામાન્યની જગ્યાઓ છે એ જગ્યાઓને પૂરી કરવામાં આવતી હોય છે. હવે મિત્રો, બહુ સૌથી બીજો અગત્યના ટોપિકની વાત કરવાની છે કે પ્રતીક્ષા યાદી, બરાબર. જો આપણે વિદ્યા સહાયકમાં બધાએ ફોર્મ ભર્યું હશે, બધા નિયમ તો આપણને ખબર હોવા જ જોઈએ. ઘટ એટલે શું, સામાન્ય એટલે શું આપણે સમજ્યા. હજુ ના સમજાયું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો, તમારો જવાબ હું ચોક્કસ આપીશ. હવે આપણે Waiting Listને સમજવાનું છે. તો મિત્રો, Waiting List એટલે કે જે આપણે પ્રતીક્ષા યાદી પણ કહીએ છીએ અને આ જ પ્રતીક્ષા યાદીને Waiting List પણ કહેવામાં આવે છે. હવે 17/3/2023 કે જેમાં શિક્ષણ વિભાગે એક નવો ઠરાવ પસાર કર્યો અને એ નવા ઠરાવમાં આ પ્રતીક્ષા યાદી કેવી રીતે તૈયાર કરવી એ નવા નિયમો પણ બતાવેલા છે. હવે જે કુલ ભરતી આવે છે એ કુલ ભરતીના 20%ના રેશિયો, એટલે કે જે ટોટલ જગ્યાઓ આવી છે એના 20%ની અંદર રહીને જ કેટેગરી વાઇઝ આખું Waiting List તૈયાર કરવાનું હોય છે અને એ વેઇટિંગ લિસ્ટની વેલિડિટી પણ એક જ વર્ષની હોય છે, બરાબર. સમજો કે Waiting List જે દિવસે Waiting List પ્રતીક્ષા યાદી બને છે ત્યારથી લઈને એક વર્ષ અથવા નવી ભરતી જે TETની આવે છે, વિદ્યા સહાયકની આવે છે, એ વિદ્યા સહાયકની જે ભરતી આવે છે એ જાહેરાતના આગળના દિવસની કચેરી સમય સુધીનો જે સમયગાળો છે એ બેમાંથી જે વહેલું હશે એ સમયગાળા સુધીમાં એ Waiting List માન્ય ગણવામાં આવશે. એટલે એક વર્ષ કાં તો એની પહેલાં જો નવી વિદ્યા સહાયકની ભરતી આવે તો એ બેમાંથી જે વહેલું હશે એ એની ડેડલાઇન એટલે કે અંતિમ તારીખ ગણવામાં આવશે. ટૂંકમાં વધુમાં વધુ એક વર્ષ સુધી આ Waiting List ગણવામાં આવશે. હવે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ આપણે અહીંયા સ્ક્રીન ઉપર જોઈએ અને જે ચાર બાબતો. હવે મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો આઠમા નંબરનો ટોપિક કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ ઉમેદવારોની પસંદગી યાદીમાં દર્શાવેલી જગ્યાઓની 20%ની મર્યાદામાં કેટેગરી વાઇઝ પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની રહેશે. હવે આ પ્રતીક્ષા યાદી તૈયાર થયા તારીખથી એક વર્ષ અથવા પછીની ભરતી પ્રક્રિયા માટે જાહેરાત અપાય તે તારીખના આગળના દિવસના કચેરી સમય એ બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી અમલમાં રહેશે. આ સમય મર્યાદા પૂર્ણ થતાં તે પ્રતીક્ષા યાદી આપોઆપ રદ થયેલ ગણાશે. આ ઉપરાંત જિલ્લા અથવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે માંગણી મુજબ કેટેગરી વાઇઝ તૈયાર કરેલ પ્રતીક્ષા યાદીમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ નીચે મુજબ 1થી 4માં દર્શાવેલ સંજોગોમાં જ ઉમેદવારોના નામોની ભલામણ કરવાની રહેશે. હવે આ ચાર બાબતો કઈ છે એને પણ અહીંયા સમજી લઈએ. એક નંબરનો ટોપિક અહીંયા આપેલો છે કે સ્ટાફની ભરતી માટે કોઈ ઉમેદવાર કે જેઓને મેરિટ પ્રમાણે જિલ્લાની ફાળવણી થાય ત્યારે શિક્ષણ સમિતિએ આપેલ તારીખ અથવા વધારે આપેલ તારીખ સુધી સમિતિ સમક્ષ પ્રમાણપત્રની ચકાસણી માટે હાજર ન થાય એ અથવા નિમણૂક પત્ર મેળવ્યા પછી નક્કી કરેલ તારીખ સુધી હાજર ના થાય ત્યારે આ પ્રમાણે જિલ્લાઓમાં ખાલી પડતી જગ્યાઓ ઉપર પ્રતીક્ષા યાદી ઉપરના ઉમેદવારોને નિમણૂક આપવાની રહેશે. બીજા જિલ્લામાં ફળવાયેલ ઉમેદવારોને કોઈ સંજોગોમાં રીસફલિંગ કરી આપવામાં આવશે નહીં. એટલે જે હમણાં પહેલો મુદ્દો સમજ્યા એ સંજોગોમાં જગ્યા ખાલી પડે તો પ્રતીક્ષા યાદીના ઉમેદવારને બોલાવવામાં આવશે. બીજા નંબરનો ટોપિક પણ સમજી લઈએ કે સંબંધિત પસંદગી યાદીઓનો ઉમેદવાર નિયત લાયકાત એટલે કે શૈક્ષણિક, ઉંમર, વિષયક, શારીરિક યોગ્યતા સમક્ષ જે સક્ષમ અધિકારીઓએ જાતિ વિષયક પ્રમાણપત્ર અમાન્ય ઠરાવેલ હોય અથવા ધરાવતા નથી તેવું પુરવાર થતાં તેની નિમણૂક રદ થવાથી જગ્યા જે ખાલી પડે છે એમાં પ્રતીક્ષા યાદીના ઉમેદવારો આવશે. અને ત્રીજા નંબરમાં સંબંધિત પસંદગી યાદીમાંથી નિમણૂક પામેલ ઉમેદવાર હાજર થયા પછી રાજીનામું આપે તે કારણથી જગ્યા જો ખાલી પડે તો એ જગ્યા ઉપર પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટવાળા ઉમેદવારનો હક થશે. અને ચોથું છે કે ઉમેદવાર જિલ્લા કક્ષાએ એટલે કે શાળા અથવા સ્થળ પસંદગી વખતે પોતાનો હક સ્વેચ્છાએ જતો કરે ત્યારે જે જગ્યા ખાલી પડે છે એમાં જે વેઇટિંગ લિસ્ટના ઉમેદવારો છે એ ઉમેદવારોએ એ જગ્યા ઉપર આવવાનું રહેશે. એટલે મિત્રો, આ ચાર બાબતો જે છે એ ચાર બાબતોને ધ્યાનમાં રાખીને જે જગ્યાઓ ખાલી પડે છે એ જગ્યાઓ ઉપર જ વેઇટિંગ લિસ્ટના ઉમેદવારો એટલે કે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો હકનો દાવો કરી શકે છે, એટલે કે ટૂંકમાં એમને આવવાનું હોય છે. અને આ વેલિડિટી પણ એક જ વર્ષની હોય છે. જે Waiting List બને છે એ વેઇટિંગ લિસ્ટની વેલિડિટી એક જ વર્ષની હોય છે. એક વર્ષ પૂર્ણ થાય અથવા નવી ભરતી આવે એના આગલા દિવસથી એ વેઇટિંગ લિસ્ટનું જે લિસ્ટ હોય છે એ આપોઆપ રદ થઈ જતું હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં ઘટ અને સામાન્યની બાબત, આ ઉપરાંત Waiting List એટલે કે પ્રતીક્ષા યાદીની વાત કરી છે. અગાળ ભરતી રિલેટેડ બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખજો, એના ઉપર પણ આપણે વિડીયો બનાવીશું અને તમને સાચી માહિતી મળે એવા પ્રયત્નો અમારા રહેશે. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.